જન ઔષધિ કેન્દ્ર, દામ કમ, દવાઈ ઉત્તમ. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણની મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદના જન ઔષધિ કેન્દ્ર ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી. ખેડા જિલ્લામાં કુલ અઢાર જન ઔષધિ કેન્દ્ર કાર્યરત. જન ઔષધિ કેન્દ્ર ખાતે મળતી દવાઓ બજાર કિંમત કરતાં પચાસ ટકાથી એંસી ટકા સુધી સસ્તી. દેશમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ગુણવત્તાયુક્ત દવા ઉપલબ્ધ કરાવવાના હેતુથી જન ઔષધિ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. સાત માર્ચને જન ઔષધિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે અન્વયે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણની મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદના વૈશાલી સિનેમા રોડ પર આવેલ જન ઔષધિ કેન્દ્ર ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે જન ઔષધિ કેન્દ્રની મુલાકાત લઈ જરૂરી નિરીક્ષણ કર્યું હતું. સાથે જ કેન્દ્ર પર ઉપસ્થિત જન ઔષધિ કેન્દ્રના દવાના લાભાર્થીઓ સાથે સરકારી આરોગ્યની યોજનાઓ વિશે સંવાદ કર્યો હતો. વધુમાં તેમણે જન ઔષધિ કેન્દ્રના સ્ટોર ધારકો, લાભાર્થીઓ અને આ જેનેરિક દવાઓના સકારાત્મક પ્રચાર પ્રસાર કરનારાઓનું મોમેન્ટો આપી સન્માન કર્યું હતું.